ત્યારે નરેન્દ્ર મોદીએ આ ખૂબ સરસ કાર્ય કર્યું છે. આજે એમ કે ભારતના બચ્ચા બચ્ચા છે તે આજે એમ કે ખબર પડી બચ્ચાને કે રામ છે તે આપણા એમ કે ઈષ્ટદેવ છે, અને તેથી એમ કે બાળકો છે એ પણ ઉત્સાહથી બોલે છે કે ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગા.
સોસાયટીમાં અમે રંગોળીથી સજા સજાવટ કરીને બધાને આનંદથી આખી શેરી શણગારી હતી, તોરણ બંધાવ્યા હતા અને આજે પ્રોગ્રામ પણ બનાવ્યો છે કે એમાં રસોઈ સાથે બધા આનંદ કરીશું અને રાસ ગરબા પણ પેલા કરે રાસ ગરબા પણ સાથે લીધા હતા.
જી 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 પાંચસો વર્ષથી રામ મંદિર બની રહ્યું છે. રામ મંદિરના પાંચસો વર્ષથી એમની તૈયારીઓનું અનુષ્ઠાન ચાલુ હતું, એનું આજે આપને પરિણામ મળ્યું છે, એના વિશે શું કહેશો?
એના વિશે હું એટલું કહેવા માંગીશ કે આખા પરિવારમાં બધી જગ્યાએ, અમારી સોસાયટીમાં બધી જગ્યાએ ખુશીનો માહોલ વ્યક્ત થયો છે અને બધા સમ સુરત ભાવથી, એકતાથી બધા ખુશ ખુશ મજા છીએ અને બધા આનંદ કરીએ છીએ. અને સાથે સુરત હોય એટલે ગરબા તો હોય, ગરબા છે અને સાથે અમારી મહાપ્રસાદનું પણ અહીંયા આયોજન કરેલું છે.
સુરતના સ્થાનિક લોકોનો ખૂબ ઉત્સાહ છે. સુરતના અમરોલી વિસ્તારની ધારા રેસિડેન્સી સોસાયટી છે, એમાં ઘણા બધા બહેનો આપણી સાથે જોડાયા છે, તો એમને સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે તમારું?
શોભનાબેન મોરી. અમે બધા બહેનો એમ ભેગા મળી અને ખૂબ ઉત્સાહથી એમ કે રામ જન્મોત્સવની ઉજવણી કરી અને અમે લોકો એમ કે સારામાં સારી રીતને ઉજવણી કરી શકીએ એના માટે અમે ખૂબ જ એમ કે બધા ઉત્સાહ ઉત્સાહ રાખીને સરસ મજાની રંગોળી પૂરી અને આજે અમે ગરબા પણ ખૂબ જ રમ્યા એમ, અને તેથી એમ કે રામ જન્મોત્સવ છે અમે સરસ રીતના ઉજવી શકીએ એમ. અને આપણે એમ કે પાંચસો વર્ષથી એમ કે જેની રાહ જોતા હતા તે ઉત્સવ આજે ન આજે હોય તો આપણે કેમ ના કરીએ એમ.
આપ ગૃહિણી છો કે કાર્ય સાથે જોડાયેલા છો?
હું એક ટીચર છું, યોગા ટીચર છું.
જી, તો આપણે ખબર હશે કે અત્યારે અત્યારની પેઢીના બાળકોમાં જે સનાતન જાગૃતિનો મેસેજ પહોંચાડવાની જરૂર છે, તો એના વિશે તમે શું કહેશો?
આજે એમ કે બાળકોમાં આપણે જોઈએ કે બાળકોમાં જે સંસ્કાર જોઈએ એ ખૂટે છે એમ, ત્યારે નરેન્દ્ર મોદીએ આ ખૂબ સરસ કાર્ય કર્યું છે. આજે એમ કે ભારતના બચ્ચા બચ્ચા છે તે આજે એમ કે ખબર પડી બચ્ચાને કે રામ છે તે આપણા એમ કે ઈષ્ટદેવ છે, અને તેથી એમ કે બાળકો છે એ પણ ઉત્સાહથી બોલે છે કે ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગા.
હા, ખૂબ સરસ વાત કરી. આ સિવાય શું નામ છે તમારું?
શું કહેશો, કેવી તૈયારીઓ કરી?
બસ આ પાંચસો વર્ષથી બધા રાહ જોઈ રહ્યા હતા, એટલે બધાને ઉત્સવ કરવાની બહુ મજા આવી. આજ બધા હારે આખા ધારા રેસ્ટોરન્ટના બધા હારે બધા મળી અળીને રહી છે. રંગોળી પૂરી, ઘણાયને ઉપવાસ હતા, ઘણાયને મૌન વ્રત હતા. પછી ઘણા લોકો રાહ જોઈને બેઠા હતા કે આપણે આ રામ ભગવાનની આજે અમને બધાને મનની ઈચ્છા પૂરી થઈ ગઈ.
મોદી સાહેબની આ સફળ મહેનતથી આજે ખુશીની લાગણી અને ખુશીનો અવસર છે. તો સોસાયટીના સ્થાનિકો સાથે વાત કરતા આજે પુરુષો સાથે થોડી વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે તમારું?
ગુણવંતભાઈ દાવડા. અરે રામ આવવાની ખુશી તો એટલી છે કે ઘેરે કેટલી શોભા શોભા, આખા એપાર્ટમેન્ટને સાથે મળીને એવું શણગાર્યું છે કે બધા જોવા આવે છે. આ
તમે તમારા ઘરે અને પરિવારમાં કેવી તૈયારી કરી?
પરિવારમાં તો આમ તમે જોવો તો બહુ ફર્સ્ટ ક્લાસ તૈયારી કરી છે, આખું ઘર શણગાર્યું છે અને આ છપ્પન ભોગનો થાળ કર્યો છે ભગવાનને, તે રામ પધાર્યા બહુ ખુશી થઈ છે.
જ્યારે મંદિર બન્યું એ પહેલા જ્યારે તમને ખ્યાલ હશે આંદોલન કર્યું ને એની કંઈક યાદગાર તસવીરો, એની યાદગાર વાતોને થોડીક શેર કરો લોકો સુધી.
પહેલા જ્યારે એ યાદગાર કરીએ તો બહુ દુઃખ જેવી વાત છે કે ઘણા માણસો મર્યા છે, ઘણા પબ્લિકને મારી નાખ્યા છે, છતાં કાંઈ આવ્યું નથી.
હા,
પણ આ વખતે મોદીએ એવો સાક્ષાત પરસો પૂર્યો છે કે તરત મંદિર તૈયાર થઈ ગયું છે, બહુ ખુશીનો આનંદ છે.
અને સોસાયટીમાં તો ઠીક, પણ આખા ભારતભરમાં ભગવો લહેરાય છે, લોકો કેવા કેવા. આજે આવો અવસર તમે જિંદગીમાં ક્યારે જોયો કે કેવી વાત કરશો?
જોવા મળ્યો નથી ને મળશે બી નહીં આવો આવો અવસર.
ગુણવંતભાઈ ખૂબ સરસ વાત કરી. આ બીજા વ્યક્તિ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે તમારું?
હસમુખભાઈ મકવાણા. કે લાગણી તો ખૂબ છે, આનંદનો ખૂબ પાર નથી હજારે બધાને, કારણ કે હિન્દુ ધર્મના સનાતન ધર્મના લોકો, કારણ કે પાંચસો વર્ષથી જે અમે વાટ જોતા હતા એ આજે આતુરતાનો અંત આવ્યો છે. અને કહેવાય કે અમારા ધારા રેસીમાં અમે કાલે રાતે એક વાગ્યાથી દોઢ વાગ્યા સુધી રંગોળી દોરી અને કહેવાય કે ધજા શ્રી રામના લહેરાવ્યા અને ખૂબ આનંદથી બધા બૈરાવ છોકરા બધા બાળ મંડળ સહિત અમે શુદ્ધ ભાવના અને એકના સાથે અને આજે પણ અમે પ્રોગ્રામ રાખ્યો છે.
લાગણી વ્યક્ત એ રીતે કરાય કે લોકો એમ કહે છે કે યુગ પુરુષ ભગવાન કોને કહેવાય, પણ અત્યારે મારી નજરે તો આટલા કરોડો પબ્લિકોને એક જ લાઈનમાં લાવવાવાળા, ભલે કોઈ પણ રૂપે, પણ નરેન્દ્ર મોદીને અત્યારે હું ભગવાન રૂપે જોઈ શકું છું. કે આપણે એવું નથી કે ભગવાન મુંગટ પહેરીને બાણ લઈને આવે તો જ ભગવાન હોય. એક જાતને એક ભગવાન રૂપે એક આપણા ભારતવાસી ઉપર એક ગર્વ જોડાયેલું છે કે જેથી કરી ભવિષ્યમાં કે આપણે એને મોદીને કે કોઈ યુગ પુરુષ કે સરદાર વલ્લભભાઈ પટેલ તરીકે પણ આપણે યાદ કરી શકીશું.
તત્વ જોડાયેલું.
ને હું તો એક જ વસ્તુ કહેવા માંગીશ કે આપણા જે પ્રધાનમંત્રી છે નરેન્દ્રભાઈ મોદી, એમને ખૂબ ખૂબ ધન્યવાદ કે આપણી પાસે આવા પ્રધાનમંત્રી છે.
જી
ને આ એક મોદી સાહેબ એક યુગ પુરુષ કહેવાય કે જે આ પાંચસો વર્ષથી કામ જે ચાલતું હતું એને આજે કમ્પ્લીટ કર્યું. અને આજે આપણે ખૂબ આખા ઇન્ડિયાની અંદર તો ઠીક, પણ વિદેશોની અંદર પણ આટલો સનાતનીઓ માટે ઉત્સાહ જોવા મળે છે.
જી, ખૂબ સરસ વાત કરી. શું નામ છે તમારું?
વિશાલભાઈ.
હા, વિશાલભાઈ, અયોધ્યા રામ મંદિર બન્યું અને આપણા જે સનાતન ભક્તોનો જે ઉત્સાહ જોવા મળ્યો અને આગામી સમયમાં વિચાર્યું પણ નહીં હોય આવી ઐતિહાસિક સ્થળ ક્ષણ આપણી સામે ઉપસ્થિત છે, તો અયોધ્યા મંદિર વિશે અને ભગવાન રામના જે ભગવા લહેરાવ્યો એના વિશે કઈ વાત કરજો.
ભારત નામ જ ભરતના નામથી પડેલું છે, એટલે આટલો બધો જે સમય વીતી ગયો, ખરેખર આપણા માટે દુઃખની વાત કહેવાય કે એમના માટે પાંચસો વર્ષ આપણે રાહ જોવી પડી.
જી જી,
પણ સમય જતા જે થવાનું હોય એ થવાનું જ છે અને જે સાચું છે એ ખરું છે. એ પ્રમાણે ખૂબ આનંદ થાય છે કે રામમાં જે એકતા લાવવા માટેની, જે સૌને એક રાખવાની અને મનમાં જે શાંત શાંત ચિત્તે નિર્ણય લેવાની, ખરેખર શીખવા જેવું છે એમનાથી. અને આપણે તો ખરેખર સનાતન ધર્મના જ કહેવાઈએ, એટલે નસીબવાળા છીએ કે આપણને હિન્દુ અવતાર મળેલો છે અને એ બી રામ જન્મભૂમિમાં.
પાંચસો વર્ષની તપસ્યા બાદ આજે મોદી સાહેબે આજે નિર્ણય અને એમનો જે પરિણામ લાવ્યા છે મંદિર વિશેનું, તો મોદી સાહેબને કેવા શબ્દોમાં તમે શુભેચ્છા આપશો?
ખરેખર એક વ્યક્તિ એવો આવ્યો કે જેણે રામ જન્મભૂમિમાં એમ કીધું કે ખરેખર રામ એ આપણો જ છે અને એના પ્રત્યે જે લાગણી અને એને જે બતાવ્યું છે, દરેકના મનમાં રામ તો હોય, પણ જે આગળ પડીને જે નિર્ણય લીધો છે ખરેખર શુભેચ્છા લાયક છે એમને.
જી
આપણે નહીં, પૂરા વિશ્વને કે ભાઈ જે ધર્મ છે એ ધર્મમાં એમણે જે આગળ પડીને કર્યું છે, ખરેખર ખૂબ ખૂબ અભિનંદન છે એમને.
હા, ખૂબ સરસ વાત કરી વિશાલભાઈએ. તો આપણી સાથે એક બેન જોડાયા છે, શું નામ છે તમારું?
જિગીશા.
હા, જિગીશાબેન, ભગવાન રામની અયોધ્યામાં મંદિર બન્યું અને આપણા સુરતમાં આવી તૈયારીઓ ચાલે છે, તો ભગવાન રામના મંદિર વિશે ભગવાધારી આખું ભારત બન્યું છે, તો આપણી લાગણી અને આપણો પ્રેમ વ્યક્ત કરો.
જે નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે કાર્ય અતિ સરસ છે, પણ રામને છે ને આજના એક દિવસ માટે આપણે
જી
ભૂલી નથી જવાના, પછી રામને જીવવાના છે.
જી હા,
રામ એટલે શું છે? રામ એટલે સત્ય.
સત્ય
અને રામ છે ને જે ઈ પકડતા નથી, છોડી દે છે. જેમ અયોધ્યા હાથમાં હતા, રાજા બનવાના હતા, છતાંય છોડતા એને વાર નથી લાગતી. જેમ આપણે શીખવાનું છે, જેમ લંકા જીતી લીધી પણ છોડી દીધી, એ શીખવાનું છે આપણે રામ આગળથી.
છોડી દે, ભેગું તો કરી લે, છોડવું શીખવું.
હા, છોડવાનું શીખવાનું છે. અને બીજી વસ્તુ છે કે રામ આપણા રોમે રોમમાં કાયમ માટે વસેલા હોવા જોઈએ.